આયશા ટાકિયાએ તેના ટ્રોલર્સને જડબાતોડ જવાબ આપ્યો છે. આયશા હાલમાં જ મુંબઈ એરપોર્ટ પર જોવા મળી હતી. આયશાએ પાપારાઝીની સામે પોઝ આપ્યો, જેનો વીડિયો viral થયા બાદ ઘણા યુઝર્સે એક્ટ્રેસને તેના લુક માટે ટ્રોલ કરી હતી. જો કે આ ટ્રોલર્સે આયશા ટાકિયાએ જડબાતોડ જવાબ આપ્યો હોવાનું સામે આવ્યું છે. અભિનેત્રીએ ટ્રોલર્સ માટે પોસ્ટ શેર કરી હતી, જેમાં તેણે જડબાતોડ જવાબ આપ્યો. તેને લાઇમલાઇટ અને ફિલ્મોમાં રસ ન હોવાનું લખ્યું હતું. સાથે જ આયશા ટાકિયાએ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું કે લોકો હજુ પણ તેને પંદર વર્ષ પહેલા દેખાતી હતી તેવી જ દેખાવાની અપેક્ષા રાખે છે. એટલું જ નહીં, આય- આયશાએ પોસ્ટમાં બીજી ઘણી વાતો લખી છે. ઉલ્લેખનીય છે કે આયશાએ પોતાના કરિયરની શરૂઆત એક મોડલ તરીકે કરી હતી. આ પછી તે ફાલ્ગુની પાઠકના ગીત મેરી ચુનર ઉડ ઉડ જાય સાથે રાષ્ટ્રીય ક્રશ બની ગઈ હતી, જે બાદ તેણે ઘણી ફિલ્મોમાં કામ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.